પ્રશ્ન બહુ સરસ છે પરીક્ષિતનો કે આ બધી પીડાઓ જે છે ભગવાન કેમ આપે છે? એટલે પરીક્ષિતને સુખદેવજી મહારાજ બહુ સરસ અને સારી રીતે સમજાવે છે કે આપણે એક કપડાં, એક વસ્ત્ર ધારણ કરીએ, એનું એ વસ્ત્ર તમે એક દિવસ પહેરો, બીજું દિવસ પહેરો, ત્રીજો દિવસ પહેરો, ચોથો દિવસ પહેરો, તો એ મેલું થવાનું કે નહીં થવાનું? હે, આપણે જે વસ્ત્રો પહેરેલા હોય એ નિરંતર રીતે પહેરી અને એને ધોઈએ નહીં તો એ કેવા મેલા થાય? એવી રીતે આ જે જીવાત્મા અશુદ્ધ બની ગયો છે એટલે એને શુદ્ધ બનાવવા માટે, જેમ આપણે કોઈ કપડું પહેર્યું હોય અને એમાં જે મેલ જામી ગયો હોય, મેલ ધોઈએ પછી એ શુદ્ધ થાય. મોટી મોંઘામાં મોંઘી સાડી હોય, હે, મોંઘામાં મોંઘી સાડી 5,000ની, 10,000, 15 કે 20,000ની સાડી હોય અને એને તમે ધોબીને આપી હોય તો તમે 10 વાર કહો, ભાઈ સારું ડ્રાય ક્લીન કરજે. હે, કોને બહેનોને આ વધારે ધોવાનો અનુભવ એમને આવે એટલે ખબર હોય કે સારું ડ્રાય ક્લીન કરજે કે શુદ્ધ થઈ જાય. તો એવી રીતે પરમાત્માએ જે નરકનું વર્ણન બનાવ્યું છે ને એવું છે કે જીવાત્માએ જેટલા પાપો કર્યા છે ને એ પાપોમાંથી બધાને ધોવામાં આવે છે. પહેલાં ધોઈ અને શુદ્ધ થઈ જાય પછી એને, એટલે રૂપક જો જે મીરાબાઈ છે ને એ પણ ભગવાનની અવસ્થાને પામી ગયા હતા.